આ દીવાબત્તી મોડા કરે એમ બતાવો છો.
ના ના, કોઈ ભી ધંધા છોટા નહીં હોતા ઓર ધંધે સે બડા કોઈ ધર્મ નહીં હોતા.
હા હા હા.
નમસ્કાર, હું કેતન પટેલ અને મારી સાથે છે હર્ષદભાઈ હર્ષદભાઈ જોશી.
જોશી.
મેં આગળ વાત કરી એમ કે ભાઈ કોઈ ભી ધંધા છોટા નહીં હોતા ઓર ધંધે સે બડા ધર્મ નહીં હોતા. તો આ એક બગીચાની જગ્યા છે અમદાવાદ નિકોલમાં. એ જગ્યા ઉપર હર્ષદભાઈ જોશી કેટલા સમયથી આ વસ્તુ કરો છો?
પોણા બે વર્ષ.
પોણા બે વર્ષથી લોકોનું હેલ્થનું ધ્યાન રાખે છે અને એમની વેલ્થ આપોઆપ વધતી જાય છે. પહેલાં આપ શું કરતા હતા?
જોબ હતો.
હા, શેમાં જોબ કરતા હતા?
પ્રાઇવેટ.
પ્રાઇવેટ જોબમાં. અને પછી કેવી રીતે આ વિચાર આવ્યો તમને?
ત્યાંથી બ્રેક છૂટા કર્યા પછી અમે અહીંયા એને જોયું કે ભાઈ, આ વસ્તુ સારી છે, લોકોને સારું પીવડાવો, હેલ્થ માટે સારું છે, બરાબર?
હમ બરાબર છે.
એટલે ઓછો ભાવ અને સારું પીવડાવવાનું, બસ એક સેવાનું કાર્ય ચાલુ કર્યું છે.
આપ કયા કયા અહીંયા સૂપ રાખો છો?
દૂધી સરગવો, બીટ ગાજર છે, મગ પાલક છે, આમળા છે, કારેલા છે, કડવું કડિયાતું છે, બધું પ્રોટીન્સમાં છે, ચણા, મગ બાપ ફણગાયેલા બધું રાખે.
બરાબર છે. હમ હમ અને કેટલા લોકો અંદાજે આ સૂપ પીતા હશે અને એનો ભાવ શું છે?
લગભગ બસોથી ત્રણસો જણ પીવે છે અને દસ રૂપિયા જ રાખેલો છે મિનિમમ ચાર્જ.
હમ એટલે બહુ ઓછા ભાવમાં, હા, સેવાનું કાર્ય થઈ રહ્યું છે અને તમારી વેલ્થ પણ વધી રહી છે.
હમ સારું સેવાનું કાર્ય કહેવાય.
બીજા મિત્રો પણ અહીંયા આ સૂપનો રોજ સ્વાદ માણી રહ્યા. શું નામ છે તમારું?
ધર્મેન્દ્ર જોશી.
બરાબર છે. કેટલા સમયથી અહીંયા આવો છો?
હું આટલા દોઢ વર્ષથી આવું છું.
બરાબર છે. કેવો સ્વાદ છે આનો?
ચાલો, સરસ છે એમ.
શું નામ મિત્ર આપનું?
સાગર.
સાગરભાઈ, કેવું લાગે છે? આ કયો લીધો છે તમે સૂપ?
આમળાનું.
આમળાનો. કેવો છે સ્વાદમાં?
સરસ.
શું નામ આપનું?
સોહનલાલ માલી.
બરાબર. તમને હું રોજ જોઉં છું.
હા, મતલબ હવે પાંચ છ વર્ષ થઈ ગયા.
એવું છે એમ ને? બરાબર છે. ખૂબ સરસ. એમના ગ્રાહકો કન્ટિન્યુ આવતા રહે છે અને એ સતત લોકોની હેલ્થ અને એમની વેલ્થનું ધ્યાન રાખે છે અને એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે એમને એક સુંદર વિચાર આવ્યો, એ વિચારને એમ ઇમ્પ્લિમેન્ટ કર્યો અને અત્યારે તેઓ અઢી વર્ષથી લોકોની તંદુરસ્તીનું ધ્યાન રાખે છે. પોતે રિક્ષા લઈને વહેલા આવી જાય છે. અંદર આપ જોઈ શકો છો કે બે ડબ્બા ભરેલા છે, જગ ભરેલા છે. આ બધી જ પ્રકારના સૂપ છે. આ રીતે તૈયાર કરી અને આપે છે. સાથે સાથે દસ જ રૂપિયામાં વિવિધ કઠોળ પણ રાખે છે. બગીચામાં ચાલી ચાલીને લોકો અહીંયા આવે છે અને એમના હાથે ત્યાં કસરત કરી અને એમના શરીરનું ધ્યાન પણ રાખે છે. ફરીથી આભાર સાથે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ.